ગઈકાલે રાત્રિના સમયે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ટી20 વર્લ્ડ કપની ભારે રસાકસીભરી મેચ રમાઈ હતી, જેના થકી ક્રિકેટ ચાહકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તો એક ઘડી એમ પણ થયું હતું કે ક્યાંક ભારતના હાથમાંથી કપ જતો ન રહે અને ફરી પાછી ભારતીય ટીમે મેચને રસાકસીભરી બનાવી દીધી અને આખરે ભારતનો 7 રને વિજય થયો હતો. તો સમગ્ર ગુજરાત તેમજ દેશમાં ઠેક ઠેકાણે ક્રિકેટ પ્રેમીઓ દ્વારા લાઈવ સ્ક્રીનિંગના આયોજન પણ કરવામાં આવ્યા હતા. તેવામાં ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે રોયલ ક્રિકેટ એકેડમી દ્વારા પણ મેચનું લાઈવ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું અને ક્રિકેટ ચાહકો આ મેચ નિહાળી રહ્યા હતા. આવો આ અંગે વધારે સાંભળીએ આયોજકોના શબ્દોમાં.
આજની આ ટી20 વર્લ્ડ કપની ફાઇનલ મેચ પહેલી 3-4 ઓવરમાં જે 3 વિકેટ આપણી પડી ગઈ હતી, પણ અક્ષર પટેલ અને કોહલીએ ફરીથી પાછી આપણે ડ્રાઇવિંગ સીટ ઉપર બેસાડી દીધા છે. રોયલ ક્રિકેટ એકેડમી ભુજ દ્વારા જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે લાઈવ એલઈડી સ્ક્રીન સાથે ભુજના ક્રિકેટ પ્રેમીઓ આ મેચ નિહાળી રહ્યા છે અને મને એ વાતનો આનંદ છે કે કચ્છના લેજેન્ડ ક્રિકેટર ભાઈ શ્રી ઇકબાલભાઈ જત અને ક્રિકેટની દુનિયામાં મને લાવનાર એવા મારા ગુરુ શ્રી ડૉક્ટર વિષ્ણુ ચૌધરી સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે અને ફાઇનલ મેચ છે, આનાથી વિશેષ આનંદ બીજો કંઈ ન હોઈ શકે મારા માટે. 110% આપણે 150 રનથી વધારે રન કરશું, આ મેચ આપણે જીતશું અને આજની મેચનો મેન ઓફ the match Axar Patel અને વિરાટ કોહલી, આ બેમાંથી એક રહેશે.
આપણી ફાઇનલ મેચ, જેવી રીતે કુલદીપસિંહે કીધું કે આ એક આપણે મેચ છે, 110% મેચ જીતી જવાના છીએ. એમાં જે મેન ઓફ the match છે, આપણે રોહિત, આપણે આ કોહલી અથવા અક્ષર પટેલ, બેમાંથી એક મેન ઓફ the match થાય. મને લાગે બુમરાહ જ મેન ઓફ the match થશે. બાકી ખરેખર આ આનંદ બહુ મજાની ક્ષણ છે. અત્યારે જે જોઈએ છીએ, અત્યારે બહુ નજારો છે, છોકરાઓ બહુ ઉત્સાહ, છોકરાઓમાં બહુ ઉત્સાહ છે. જે બાઉન્ડ્રી લાગે, ચોકો છગ્ગો લાગે ત્યારે બહુ રોમેન્ટિક મૂડમાં આવી બધા છોકરાઓ. સરસ છે, બહુ આયોજન, સુંદર આયોજન છે, બહુ મજા આવી આ બધું આયોજન જોઈને.
આજની ટી20 વિશ્વકપની ફાઇનલ મેચ ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે જ્યુબિલી ગ્રાઉન્ડ મોટા સ્ક્રીનમાં રોયલ ક્રિકેટ એકેડમી દ્વારા સરસ આયોજન મોટા પડદા ઉપર કરવામાં આવ્યું છે. અને આજની મેચને લઈને કહીએ તો લગભગ 100થી 150 ક્રિકેટ રમતા ખેલાડીઓ રોયલ એકેડમીના, એ બધાની દુઆઓ ભારતની સાથે છે, આપણે બધાની દુઆઓ ભારત સાથે છે, એટલે 100% આપણે આ વિશ્વકપ ભારત જીતે છે. આ કાર્યક્રમની અંદર ક્રિકેટ પ્રેમીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, લોકોમાં જોરદાર ઉત્સાહ છે અને ભુજમાં જ્યુબિલી ગ્રાઉન્ડની અંદર આટલું મસ્ત આયોજન કરવા બદલ રોયલ ક્રિકેટ એકેડમી, કુલદીપસિંહ જાડેજા અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે આટલું બધું સરસ અમારા માટે વ્યવસ્થા કરી છે, પબ્લિક માટે આટલી સારી વ્યવસ્થા કરી છે.